સુરતમાં આવેલા માંડવીના ઉશ્કેર રામકુંડમાં ગોચરની જમીન પર કોસમાડીના રહીશ રામસિંગભાઈ અમરતસિંહ દ્વારા ગેરકાયદેસર રીતે ખેતી તેમજ પાકા કાચા બાંધકામ કરી દબાણ કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયત દ્વારા આ જમીન ખુલ્લી કરવા માટે અગાઉ અનેકવાર લેખિત નોટિસ આપવામાં આવી હતી. પંચાયતે દબાણકર્તાઓને સ્વેચ્છાએ કબજો છોડી દેવા પૂરતો સમય આપ્યો હતો. તેમ છતાં દબાણકર્તા દ્વારા મકાનો કે અન્ય દબાણ ખાલી કરવામાં ન આવતા આખરે પંચાયતે કડક વલણ અપનાવ્યું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુથી સ્થાનિક પોલીસના કાફલા સાથે પંચાયતની ટીમ શુક્રવારે સવારે ત્રાટકી હતી. ગોચરની જમીન પર ગેરકાયદેસર રીતે બાંધકામમાં આવેલા બે મકાનને જેસીબીની મદદથી જમીનદોસ્ત કરવામાં આવ્યો હતો. 60 વીઘા જેટલી કિંમતી જમીન પંચાયતે હસ્તગત કરી દબાણમુક્ત જાહેર કરી છે.
મારું નામ સુરેશભાઈ સોમાભાઈ, ઉશ્કેર રામકુંડ સરપંચ. અને વર્ષોથી આ ઉશ્કેરની ગૌચર ઉપર જે દાબ દબાણ હતું તે આજ રોજ અમે પોલીસ પ્રોટેક્શન અને ગામજનો સાથે દબાણ દૂર કરી રહ્યા છીએ.
કેટલું દબાણ છે?
અંદાજિત 50 વીંગા જેટલું.
અને નોટિસ આપેલી આ લોકોને?
હા, 41 દિવસ થઈ ગયા.
અરે યાર, એક મિનિટ, વચ્ચે મૂકી, હવે મૂકી દો, પાછું.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.